રામ રામ બધાયની. તો હાલો, આજ તમને બોમ્બ શેલ્ટર અમારું કેવું છે દેખાડીએ. એનું કારણ છે કે અમારે ગાઝા ને મેરા જ છે, હાવ બોર્ડર ને મેરા. એટલે જો આગળ તમને બોમ્બ શેલ્ટર દેખાડા કેવું હોય. અમારું જે આ છે ને, આ બોમ્બ શેલ્ટર છે. આખે આખું કોન્ક્રીટનું બનાવેલ છે બીમ. જા જા, આ બોમ્બ શેલ્ટર છે. આવા બધી જગ્યાએ મૂકેલ છે એક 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 એક. આ કોઈ ઉપયોગ નથી કરતા. એનું કારણ છે કે અમારે 5થી 10 સેકન્ડનો ટાઈમ હોય, એ ઊભા થયેલીએ તો ત્યાં ફૂટે જાય. જ્યાં બોમ્બ શેલ્ટર આવું જાડું બનાવેલું હોય, જ્યાં એટલું જાડું હોય, જાણે અંદર ગીરે જવાનું, આમ જેમ પડઘા પડે પેક ખેતી. જ્યાં બોમ્બ શેલ્ટર, આ દરવાજો દે દેવાનો અંદર. જ્યાં હાંભુ દેખાય ને ધવાડા નીકળે એ પાવર પ્લાન્ટ છે. જ્યાં એ હા દરિયા કાંઠે જ છે. એટલે આથી માનો ને કે અમારે કદાચ 2 કિલોમીટર થતો હોય તો બે ન થાય, ઓછો થતો હોય, એટલો થતો હોય દરિયો. એટલે અમારે બહુ ગરમી ન હોય, જેવો અટાણે ટાઢો બોર વાવડો આવે એવું બધું છે. આ બોમ્બ શેલ્ટર. એ જો ઓલો દરવાજો મેં બીજા વિડીયોમાં દેખાય, નાથી એટલું સેટું થાય, 100 ફૂટ થતું છે. ભૂગેવાનું અલાર્મ વાગે એટલે. આ બધા અમારા ગ્રીન હાઉસ હોય. જ્યાં રોકેટ આવી સવારે સવારે 6 વાગ્યામાં. અમારે સવારે 6 વાગ્યામાં ઉઠેનું ખાલી અલાર્મ મારા ઓલામાં થાય, જે એપ્લિકેશન આવે એ વાગ્યું ખાલી એલર્ટનું. એટલે ખાલી બારી બહાર, રૂમની બહાર નહોતો નીકળ્યો. રૂમમાંથી બારોબાર નીકળીને વિડીયો ચાલુ કરીને રેકોર્ડિંગ કરી લીધું તો ફૂટે ગયું. અમારા બાજુમાં જ આયરન ડોમ છે, એટલે સાંભળે સાંભળે જો અવાજ તમને સંભળાતા છે, ટપ ટપ થાય. એટલી વારમાંથી બધું થઈ જાય, 4-5 સેકન્ડમાં ઉપર ને ઉપર ફૂટે જાય. ટમેટીનો રોપ, આ હે ટમેટીનો રોપ.
ના, બધો ટમેટીનો જ છે, દેખાય નહીં. જો, ટમેટી ટમેટી. આમાં છે ને પછી ગ્રાફ્ટિંગ કરવાનું થાય, કલમ લગાડી આ રોપમાં. આખો ટમેટીનો રોપ છે, જાય એક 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 સોપલ હેબી.